ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારમાં ભૂગર્ભ જળ ખૂબ જ નીચે ઉતરી રહ્યા છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. ભૂગર્ભ જળ નીચે ઉતરવાના કારણે પીવાના સ્વચ્છ પાણીની વિકટ સમસ્યા સાથે સાથે કૃષિમાં પિયત માટેના પાણીની પણ કટોકટી સર્જાઈ રહી છે. ભૂગર્ભ જળ ઊંડા ઉતરવાના કારણે પાણીને ખેંચવા માટે વધારે વીજળીની જરૂર પડે છે, જે ખર્ચમાં વધારો કરે છે. ભૂગર્ભ જળ ઊંડા જવાથી પાણી ખારું અને ખરાબ ગુણવત્તાવાળું મળે છે. જો ભૂગર્ભ જળને ઊંડું ઉતરતું નહીં અટકાવીએ તો સમગ્ર જીવસૃષ્ટિએ તેના ખૂબ જ માઠા પરિણામો ભોગવવા પડશે. વિકરાળ બનતી આ ભૂગર્ભ જળની સમસ્યાઓનો સામનો કરવા મહિલાઓની સક્રિય ભાગીદારી અનિવાર્ય છે. કપડાં, વાસણ, ઘરકામ, સફાઈમાં વપરાતા પાણીની બચત બહેનો કરે. ઘરમાં લીકેજ થતા નળ, પાઇપલાઇન કે વાલ્વની મરામત સત્વરે કરાવીએ. વરસાદના વહી જતા પાણીને ભૂગર્ભ જળ ટાંકાની અંદર સંગ્રહ કરી જળ બચાવીએ. સોસાયટી કે પડોશની બહેનોને પાણીની બચત બાબતે સમજણ આપી જાગૃત કરીએ. આમ ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે પાણીનો કાળજીપૂર્વક અને કરકસરયુક્ત ઉપયોગ કરવો આવશ્યક છે. આ કામગીરીમાં બહેનોને સહભાગી બનાવી પાણી બચાવીએ અને ભૂગર્ભ જળ ઊંચા લાવીએ. અટલ ભૂજલ યોજના.